હુમલાને વખોડ્યા છે સાધુ સમાજે. ગિરનાર સાધુ મંડળના અધ્યક્ષ ઇન્દ્રભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે પાકિસ્તાન આતંકવાદીઓને પોષી રહ્યું છે. સાથે જ ઇન્દ્રભારતી બાપુએ કહ્યું છે કે પાકિસ્તાન સાથે હવે યુદ્ધ એ જ વિકલ્પ છે. ઇન્દ્રભારતી બાપુએ કહ્યું છે કે યુદ્ધ માટે જરૂર પડશે તો અમે પણ તૈયાર છીએ. તેમણે કહ્યું છે કે મારા આશ્રમની તમામ સંપત્તિ હું રાષ્ટ્રને અર્પણ કરવા માટે તૈયાર છું. એક પણ રૂપિયો રાખ્યા વગર મારી તમામ સંપત્તિ રાષ્ટ્ર માટે આપી દઈશ. આ નિવેદન આપ્યું છે ઇન્દ્રભારતી બાપુએ કે જો પાકિસ્તાન સામે યુદ્ધ કરવાનું થશે અને જરૂર પડશે તો મારા આશ્રમની તમામ સંપત્તિ હું રાષ્ટ્રને આપી દઈશ.
પહેલગામની અંદર જે ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના છે અને ભારત સાધુ સમાજ અમે એને વખોડીએ છીએ. અને જે આ ત્રાસવાદીઓને નાપાક, પાક તો કહેવાય જ નહીં એને, પાકિસ્તાન તો કહેવાય જ નહીં, આ નાપાક કહેવાય તો જ આવી હરકતો કરે. એ નાપાક દેશ જે ત્રાસવાદીઓને પ્રોત્સાહન આપી કરી અને જે ઉછેરે છે અને આવા વ્યક્તિઓને જે ફરવા ગયેલા હોય, નાના બાળકો, બેનું દીકરીઓ, એના ઉપર એ નાપાક હરામીના પેટના, નીચના પેટના, નાલાયકના પેટના એ જો આવું કૃત્ય કરે અને પાકિસ્તાન એને સહકાર આપતું હોય તો આજે આપણા ભારતના હાવજ, ગુજરાતના હાવજ અને ભારતના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આ પાકિસ્તાન ઉપર એટેક કરવાનું જે એમણે પ્રયાસ કર્યો છે એની અંદર અમે એની સાથે છીએ. ભારતનો સાધુ સમાજ, ભારતનો હરેક નાગરિક, હરેક સંપ્રદાય હોય, હરેક ધર્મ હોય, એની સાથે છે. જો ભારતીય સાચા હશે તો એની સાથે જ છે. અને પ્રભુ મોદી સાહેબને હું અપીલ કરું છું કે અમારા પાસે જે ધન છે એમની અંદર એક રૂપિયો હું નહીં રાખું. મારા આશ્રમની અંદર જે કાંઈ હશે એ ભારતને હું સમર્પિત કરીશ. ભારતને જો જરૂર પડશે ને મોદી સાહેબ આહવાન કરશે કે દેશને, રાષ્ટ્રને ધનની જરૂરત છે, તો પ્રભુ પહેલો હિસ્સો મારો હશે પ્રભુ એની અંદર.